જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ વાડીમાં પ્રોગ્રામ કરવા.
Farm house.
Farm house, mini farm house. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
કેવા દાતા હી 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 કરતી. બીટ વાવ્યું છે ઉમેશભાઈ. બીટ છે, મૂળા છે, ટમેટા જો ઓલા.
ક્યાં છો ટમેટા?
આમ બધા.
મને દેખાતા નથી.
અહીંયા હાલો છે.
તો આપણે ભજીયા બનાવવાના છે એટલે થોડોક મસાલો લઈ લઈ વાડીએથી.
તરબૂચ જોરી.
જો બીટ છે.
બીટ ને તરબૂચ ને બધું છે આપણી વાડીએ.
ખાવું છે.
હાલ ડુંગળી છે.
તો ખાવું છે.
હાલે.
કાંટા વાગે.
હા જી.
બસ ને એટલી ડુંગળી. આંબા થઈ ગયા હો ઉમેશભાઈ.
આંબા બધા થઈ ગયા, 3-4 વર્ષ થાય.
2 વરસમાં કેરી આવવા.
આ સીતાફળ બટા થઈ ગયું છે, એને પાડવાનું છે.
ક્યાં છે?
મસ્ત છે. હાલ પકડ, હેઠે મૂક દે. હાલ તરબૂચ તારું.
તરબૂચ, તરબૂચ, તરબૂચ.
ઊભી રહો, સીતાફળ પાડો.
મને દેખાય.
પાકલ.
હે, ખાવ તે.
થોડુંક કોલું છે, વાલે.
હું તો એવું જ ખાઉં. હજી ક્યાં
Fruit, fruit.
Fruit, fruit. હાલ.
પપ્પા, પપ્પા, ના લાવો.
ઉમેશભાઈ, અહીંયા જો મોટું જબર છે. પાકલ છે, પાકલ હોય એમાં નથી ખબર. અહીંયા છે ને અહીંયા છે, બે છે મોટા મોટા.
ક્યાં?
એક જો અહીંયા રહ્યું.
એલા હા.
એક સામે તો કવડું મોટું. એ પાકલ છે હો. આમ જો એમાં જ ખાધેલું છે.
એક અહીંયા અને એક અહીંયા.
અહીંયા દેખાય છે.
આલ્યો, આ પકડો.
મને દેખાય. એક અહીંયા છે.
આડો આડો આડો.
એક અહીંયા.
અહીંયા ઊભી રહે.
ઈ તો પાકશું ને તો એ બધું વેરાઈ જાય ઉમેશભાઈ. ડાળખી હેઠી લઈને લ્યો ને તો થાય.
ડાળખી અહીંયા થોડી હેઠી આવે.
આ તો આવી જ જાય એમ છે જોઈ.
હેઠી હેઠી રાખો ને, આંબી જાહે. હેઠી કે હું આંબી જાહે. એમ નહીં આવશે જ નહીં. ડાળખી કે હું ને હેઠી. ઓલું તો હાવ મસ્ત, હાવ પાકી ગયું જોઈ. લાવો પકડી રાખું, ખેંચો એ બાજુ. ક્યાં હજી?
ભાંગી જા.
આમ જો ને, એ બધું કંઈક ઉગ્યું હોય તે ભલે ભાંગી જાય. જો ઓલું આવી ગયું કે નહીં? આવ્યું કે નહીં? ઉભા રહેજો,
લ્યો ને.
કાચું છે.
બસ હવે ભાંગી જાય.
બસ હવે એ નથી, ઓલું તો અલગ જ છે ઉમેશભાઈ, એ પાકલ છે. આમ જો કેટલું મસ્ત. જોઈએ ઓલા ખાધેલું હોય તે છે.
હા, એ હારું. એ તો પાકી ગયું છે હાવ.
આલે આલે, એ તો હું કઉ છું ઉપર ચડાયું હોય તો ચડો.
એ હારું લે.
ત્યાં ન ચડવું બાપા, પડશું તો મોઘું હોલે છે.
આ કાસું છે હાલે.
ચાલુ છે.
ચાલ, ફોન નાખ દો તાખી સા.
એ પાડો તો ખરા કેમ થઈ છે
અમારા સીતાફળ પાડે છે. ક્યાંક ડાળખી બાળખી તોડી ન નાખતા.
એમ નહીં. આ ડાળખી તમે ક્યાંય નહીં, આખી આડી છે એની આડી
હા, ઉભે રે.
એમ તો કઉ છું. આજ પણ ચડાય એવું
હવે રેવા દ્યો, તોડી નાખશો તમે.
અમારે બે કારીગર મજૂર આમથી.
હા, જો આપડા હાલે આવે છે.
હા ભાઈ, એ તો આખું અલગ જ છે ફેરફાર.
રાહુલભાઈ, નોગાભાઈ બે હાલ્યા આવે છે, બધો સામાન લઈ.
ઈ જ છે મસ્ત.
આપણે વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે આજ ચાલુ વરસાદમાં.
આગળ જો ભાઈ, આપણી ગેરંટી નહીં.
કેમ રહ્યું?
બે મજૂર આયલા આવે છે અમારા.
મૂકી જો નીચે, હું લેતી જાઉં. લાવો રિંકલ ભાભી લેતા.
હવે ન તોડતા હો. ઓલા ડુંગરે કેતા છે. આ મંદિર સામે છે ઈ.
આ બેનને ઊભું રહેવાના આળા ચડે છે એટલે પ્લેટફોર્મ પર ચડી ગયા છે.
જો અહીંયા તૈયારી થાય છે જમવાની.
ભજીયા છે.
ભજીયા છે, ડોડાના ભજીયા છે.
કુંભણિયા.
કુંભણિયા, અહીંયા સીતાફળ, ચીપડું, ચીપડું તો આવશે. આ મરચાના છે. આ ભજીયા બની ગયા છે, કુંભણિયા. અલ્યો ડબલું અત્યારમાં આ બાજુ મૂકી દો.
અત્યારે નો નાખતા ભાત બધા.
નહીં.
હાલો બધા ભજીયા ખાવા આવી આવો.
ભજીયા ખાવા, ભાત વઘાર્યા છે, ભજીયા છે.
જો પટિયા પડે છે અહીંયા, કુંભણિયા પડે. મમ્મી જમવાનું આપે છે બધાયને. જય માતાજી.
લોક નથી ચાલુ કઈ.
આ ઈ આ વ્લોગ.
3 ને સ્ટાર્ટ.
આ માથા અંદર નાખો થોડા. આ જલ પર આ બધા તરે છે અમારે અંદર. કોણ વધુ અંદર રહેશે પાણીમાં જોવાનું છે આપણે. ત્રણ જણા છે, રાહુલભાઈ, ઓગાભાઈ ને ઉમેશ.
જવા દે થોડી.
થાય બધા. આપણે આવી ગયા છીએ ખોડિયાર માન મંદિરે દર્શન કરવા. ભલે રે રિંગ રેવા દ્યો ને.
આમ જો પેલા.
ચકલા તો હોય જ.
કાળા કાળા. જો આમ આમ પેલા જો કેટલું મસ્ત.